વલસાડ જિલ્લા સેવા સદન 1ના ડિમોલિશન દરમિયાન દુર્ઘટના. તોતિંગ દિવાલ પોકલેન મશીન ધરાશયી થતા મશીનનો કચ્ચરઘાણ. વલસાડ જિલ્લા સેવા સદન 1ના ડિમોલેશનની કામગીરી દરમિયાન દિવાલ ધરાશયી થતા દિવાલ પોકલેન બ્રેકર મશીન પર પડતા બ્રેકર મશીનમાં મોટી નુકસાની. વલસાડ શહેરમાં આવેલા જૂના જિલ્લા સેવા સદન 1ની ઇમારતને તોડવાની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે. જો કે, આ કામગીરી દરમિયાન આજે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક ભારેખમ દિવાલ સીધી કામ કરી રહેલા મશીન પર પડતા ભારે નુકસાન થયું છે. પ્રાપ્ત વિગતો અનુસાર, સેવા સદન 1નું સ્ટ્રક્ચર તોડવા માટે પોકલેન બ્રેકર મશીનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો. કામગીરી ચાલી રહી હતી તે દરમિયાન ઇમારતની એક તોતિંગ દિવાલ અચાનક ધરાશયી થઈ ગઈ હતી. દિવાલનો કાટમાળ સીધો નીચે ઉભેલા પોકલેન બ્રેકર મશીન પર પડ્યો હતો. દિવાલનો મોટો હિસ્સો મશીન પર પડતા પોકલેન મશીનમાં મોટું નુકસાન થવા પામ્યું છે. આ ઘટનાને પગલે સ્થળ પર કામ કરતા શ્રમિકો અને લોકોમાં અફરાતફરી મચી ગઈ હતી. જો કે, આ ઘટનામાં મશીનરીને મોટું નુકસાન થયું છે, પરંતુ કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી. ડિમોલેશનની કામગીરી દરમિયાન સુરક્ષાના માપદંડો અને જોખમો ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યા છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.